જે પત્નીનો પતિ ફૌજમાં શહીદ થઈ ગયો હોય એ પત્ની અંદરથી તૂટી જાય એ સામાન્ય વાત છે. કારગિલના હીરો, આદિવાસી સમાજનું ગૌરવ એવા વીર શહીદ કાંતિભાઈ કોટવાલની વીરગતિની વાતો મેં તમારી જોડે શેર કરી હતી, પરંતુ જ્યારે મેં એમના ધર્મપત્ની વીર નારી કનુબેન વિશે પણ જાણકારી લીધી ત્યારે મેં ખબર પડી કે જ્યારે એ શહીદ થયા હતા કાંતિભાઈ, ત્યારે એમના બે છોકરા હતા, એક છોકરી હતી. ત્યારે એમની પૂરી જિમ્મેદારી એ ધર્મપત્ની ઉપર આવી ગઈ હતી. ત્યારે એના જોડે ઓપ્શન હતા કે ઘરમાં બધું તૂટી જાય અને છોકરાનું ધ્યાન ના રાખે અને કમજોર પડી જાય, પરંતુ ત્યારે એ કમજોર પડતા નથી અને એ પોતાના છોકરાનો સારી રીતે ઉછેર કરે છે, પોતાની છોકરીનો સારી રીતે ઉછેર કરે છે અને પોતાનો પરિવાર તૂટવાને બદલે એ હિંમત રાખીને એ પરિવારને આગળ વધારે છે. આવી જગ્યા પર કોઈ બીજી પત્ની હોત, બીજી સ્ત્રી હોત તો એ તૂટી જાત અને પોતાના પરિવાર એનો વિખરી જાત અને પરિવારને આગળ વધવામાં ક્યારે પણ એ સફળ ના રહી શકે. એમાંનો એક મોટો પુત્ર જેના ઉપર સૌથી વધુ જિમ્મેદારી હતી એ ગામનો સરપંચ બને છે, પેટ્રોલ પંપ પણ સંભાળે છે અને સારો એક સામાજિક સેવાનું કાર્ય પણ એ કરી રહેલા છે. અને જે નાનો છોકરો હતો એના અંદર પોતાના પિતાના ગુણ આવ્યા હતા, એટલે એ ભારત દેશની રક્ષા કરવા માટે એ પણ ફૌજમાં જાય છે. વીર નારી કનુબેનને પણ આપણે બધા સેલ્યુટ કરીએ છીએ, એમનેથી પણ આપણે ઘણું બધું શીખવા જેવું છે. અને નવી જનરેશનની જે પણ છોકરીઓ છે, સ્ત્રીઓ છે અને જે પરણી પણ ગઈ છે, બધીને કહેવા માગું છું કે આપણે વીર નારી કનુબેનથી ઘણું બધું શીખવા જેવું છે કે પરિવારને કેવી રીતના મેનેજ કરવો, કઠિન પરિસ્થિતિમાં પણ પરિવારને કેવી રીતના સંભાળવો અને બાળકોને કેવી રીતના રક્ષા કરવી, બાળકોને સારા સંસ્કાર કેવી રીતના આપવા, એ બધું શીખવા જેવું છે. અને સોશિયલ મીડિયામાં ટાઈમપાસ કરવામાં અને ડાન્સ કરવામાં અને એવા બધા કમર બતાવવામાં અને એવા બધા વિડીયો બનાવવામાં ઇન્ટરેસ્ટ આજકાલની છોકરીઓને હોય છે. પરંતુ હું તમને કહેવા માગું છું કે લોંગ ટર્મમાં તમારે ઇજ્જત જોઈતી હોય તો પોતાના પરિવારને સારી રીતે સમજજો, એમને સંસ્કાર આપજો, બાળકોને સંસ્કાર આપજો, પતિનો સપોર્ટ કરજો, ત્યારે ભગવાન પણ તમને જોશે અને સમાજથી પણ તમને ઇજ્જત મળશે.